Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પોતાના પ્રાણ ગુમાવનાર મરહુમા મરિયમ પાદરિયાનું પાર્થિવ દેહ વડોદરા શહેરના પ્રતાપનગર આવી પહોંચ્યું હતું. અલવી વોરા સમાજના કબ્રસ્તાનમાં તેમની દફનવિધિ કરવામાં આવી હતી અને પરિવારના આક્રંદી વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અનેક લોકો જે મૃત્યુ પામ્યા છે, તેઓને એક બાદ એક ડીએનએ મેચ થયા બાદ વડોદરા ખાતે લાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે વડોદરાના મરહુમા મરિયમબેન પાદરિયાનો મૃતદેહ પ્રતાપનગર વિસ્તારમાં આવેલું કબ્રસ્તાન છે ત્યાં લાવવામાં આવી રહ્યો છે.
બંધ ચાલુ.
ચપ્પલ.
તારીખ બાર છ જે અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટના થઈ હતી, એને અંદર અમારા અલવી વોરા સમાજના એક જેનું નામ મરિયમબેન ઇનાયતભાઈ પાદરિયા, એમનું પ્લેનના ક્રેશની અંદર એક એ મૃત્યુ થયું હતું, જેનો ડીએનએ મેચ થતાં આજે એમને સ્વજનોને અને એના પરિવારને આજે ડીએનએ કરી અને એની બોડી કોફિનની અંદર લાવવામાં આવી છે. અને અલવી વોરા, અમારું જે પ્રતાપનગર ખાતે અલવી વોરા સમાજનું કબ્રસ્તાન છે, ત્યાં પોલીસ બંદોબસ્ત સાથે એમને મોકલાયેલો છે. અને અમારા જે બધા પરિવારના છે, સમાજના લોકો છે, હવે સાડા આઠ વાગે એમને જનાજાની નમાજ અદા કરી અને એમને દફનવિધિનું રાખવામાં આવેલું છે. મારું નામ છે અલીભાઈ ઉદાવાલા, સોશિયલ વર્કર, વાડી બદરી મોહલ્લા.
અમદાવાદમાં જે ગુજરા વિમાન દુર્ઘટના થઈ એમના ઘણા હતભાગી છે. જેમ જેમ ડીએનએ મેચ થતું જાય છે એમ એમ બોડી બધાને આપતા હોય છે. વડોદરામાં સાડત્રીસ લોકોની મૃત્યુ થયા છે આ હોનારતમાં. એમાંના આજે મરિયમબેન કરીને લઘુમતી સમાજના છે, એમની ડેડ બોડી આવી છે અને એમની અંતિમવિધિમાં અમે શ્રદ્ધાંજલિ માટે આવ્યા છે.
આજ રોજ જે અમે છેલ્લા ચાર પાંચ દિવસથી રાહ જોતા હતા, આજે મારા ફ્રેન્ડ છે, એમની બેન છે, ખાસ આગળ બી મેં આપી હતી આપ લોકોને માહિતી. અને આજે એ લોકોના કુટુંબીજનોને જે ડીએનએ ટેસ્ટ કરીને બપોરે જ્યારે ફોન આવ્યો ત્યારે દુઃખદ તો છે જ, અને એમનો પાર નહોતો કે અમે ક્યારે અમારા જે ગુજરી ગયા છે એને અમે લાવીએ અને દફનવિધિ જે અમારા સમાજ ઇસ્લામ ધર્મના મુતાબિક થાય, એ લોકોની એવી બી ઈચ્છા હતી કે ડેડ બોડી જલ્દી મળે. અને જેમ જેમ ડીએનએ ટેસ્ટ થતા ગયા એમ મળતી ગઈ. કાલ સુધી અમે ફોન પર કોન્ટેક્ટમાં હતા જ, અને સાંસદશ્રી બી પોતે હેમાંગ જોશીના જે પીએથી લગાવીને જે એમના ઓફિસના એ લોકો બી મહેનત કરી, અને અમારા પ્રમુખશ્રી જયપ્રકાશ સોનીએ બી કીધું હતું કે આપ લોગ બી જે જરૂર પડે અમને તમને અમારે તો અમે તૈયાર છે. એના માટે એ લોકો અમારા પ્રમુખ સાહેબે બી સારી એવી અમારે મદદ કરી આ કાર્ય આમાં જે કાર્ય જે ડેડ બોડી લેવામાં મૂકવામાં જે કંઈ શું થયું તે તે બનાવને એવી દુઃખદની લાગણી વ્યક્ત, સાથે સાથે અમારા શહેરના મહામંત્રીશ્રીને બી મોકલ્યા છે પાર્ટી તરફથી, ને આ શ્રદ્ધાંજલિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી વતી એમને મોકલ્યા છે શ્રદ્ધાંજલિ માટે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।